તો ગરમીની મોસમમાં આપણને ઠંડુ ઠંડુ ફ્રૂટ સલાડ પીવું સૌને ગમતું હોય છે. તો આજે આપણે ફ્રૂટ સલાડની રેસીપી બનાવવાના છે. તો ફ્રૂટ સલાડ ખૂબ જ હેલ્ધી છે, જેમાં દરેક ફ્રૂટનો ઉપયોગ કરી શકો છો. તમને જે પણ મનગમતા ફ્રૂટ્સ હોય એ ફ્રૂટ્સનો ઉપયોગ કરી શકો છો. મેં અહીં દાડમ, કેળા, ચીકુ અને સફરજનનો ઉપયોગ કર્યો છે અને થોડા ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કર્યો છે. પણ તમને જો દ્રાક્ષ કે બીજું કીવી કે બીજું કંઈ પણ જો ભાવતું હોય તો તે પણ તમે એડ કરી શકો છો. તો અહીં મેં એક પેન લીધું છે અને આપણે હેવી બોટમવાળું પેન લેવાનું છે અને મેં 500 ગ્રામ જેટલું દૂધ લીધું છે. તો પણ દૂધ તમે પેકેટવાળું કે છૂટું કોઈ પણ દૂધનો ઉપયોગ કરી શકો છો. તો 500 ગ્રામ દૂધને આપણે ગરમ કરવા માટે મૂકી દેવાનું છે અને બીજી બાજુ મેં 50 ગ્રામ જેટલું દૂધને ઠંડુ લીધું છે, જે 500 ગ્રામમાંથી જ એડ કરેલું છે. તો ટોટલ આપણે 500 ગ્રામ દૂધ લેવાનું છે અને એની અંદર આપણે 2 ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર, વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કરવાનો છે. તો કસ્ટર્ડ પાવડર એડ કર્યો છે. તમે ઈચ્છો તો 1.5 ચમચી કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. તો બસ બધું જ આપણે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે અને મિક્સ થઈ જાય એટલે આપણે એને સાઈડમાં રાખી દેવાનું છે. તો બીજી બાજુ આપણે દૂધને ગરમ થાય અને દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરવાનું છે. તો જોઈ શકો છો, દૂધમાં હવે એકદમ સરસ એવો ઉભરો આવી ગયો છે. તો બસ હવે આ ટાઈમે આપણે જે કસ્ટર્ડ પાવડર એડ કરી અને જે દૂધ બનાવ્યું હતું એ દૂધને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે અને મિક્સ કરતી વખતે આપણે હંમેશા એને હલાવતું રહેવાનું છે, જેથી કરીને અંદર ગઠ્ઠા ના બની જાય. તો બસ હવે આપણે દૂધને ઉકાળવાનું છે. તો લગભગ 2થી 3 ઉભરા આવે ત્યાં સુધી આપણે દૂધને ઉકાળવાનું છે અને દૂધ થોડું ગાઢું થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. તો દૂધ ઉકળે એટલે કસ્ટર્ડ પાવડરની જે ફ્લેવર હોય છે એ પણ એકદમ સરસ દૂધમાં બેસી જાય. તો ત્યારે ત્યાં સુધી આપણે આ રીતે બને ત્યાં સુધી વિસ્કરનો ઉપયોગ કરીને જ હલાવવાનું છે. તો લગભગ હવે તો દરેક ઘરમાં આ રીતના નાના કે મોટા વિસ્કર હોતા જ હોય છે, પણ છતાં ના હોય તો તમે ચમચાનો ઉપયોગ પણ કરી શકો છો. તો બસ હવે આપણે આ ટાઈમે દૂધનો ગેસ બંધ કરી દેવાનો છે અને થોડી ખાંડ એડ કરી છે. તો મેં 1/4 કપ જેટલી ખાંડનો ઉપયોગ કરી છે. જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો એકાદું ચમચી તમે ઉપર નીચે પણ કરી શકો છો. અને બસ હવે આપણે 2 મિનિટ માટે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો ગરમ દૂધમાં ખાંડ પણ એકદમ સરસ મેલ્ટ થઈ જશે. તો સરસ રીતે આપણે આ રીતે એને વિસ્ક કરતા જઈએ અને મેલ્ટ કરી લેવાની છે. તો લગભગ મેલ્ટ પણ થઈ ગઈ છે અને દૂધમાં એકદમ સરસ કસ્ટર્ડ પાવડરની ફ્લેવર પણ બેસી ગઈ છે. તો બસ હવે આ ટાઈમે આપણે કસ્ટર્ડ પાવડરને, સોરી, ગેસને આપણે બંધ કરી દેવાનો છે અને દૂધને ઠંડુ થવા દેવાનું છે. તો દૂધને ઠંડુ કરવા માટે બસ આપણે ઠંડુ કરતી સમયે પણ આપણે આ રીતે એને હલાવતું રહેવાનું છે, જેથી કરીને દૂધની અંદર એ કોઈ પરત ના જામી જાય. તો જોઈ શકો છો, આ રીતે આપણે દૂધને આટલું થીક થાય એટલું રાખવાનું છે. તમને આનાથી જો પતલું જોઈતું હોય તો પણ તમે રાખી શકો છો. તો જોઈ શકો છો, ચમચાની સાઈડથી આપણે આંગળીથી નિશાન કરીએ છીએ તો નિશાન એવું ને એવું જ રહે છે, મતલબ કે આપણું કસ્ટર્ડ દૂધ રેડી છે. તો કસ્ટર્ડ દૂધને ઠંડુ થવા દેવાનું છે. તો જો ઠંડુ થઈ ગયા પછી એ થોડું આ રીતનું થીક થઈ જાય છે, માટે તમે 1.5 ચમચી કસ્ટર્ડ પાવડરનો યુઝ પણ કરી શકો છો. કાં તો તમને જો વધારે જાડું લાગે તો તમે 100 કે 200 ml જેટલું દૂધને એડ કરી શકો છો. તો દૂધ પણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો મેં અહીં બધા જ ફ્રૂટ્સને કટ કરી લીધા છે. તો મેં કેળા, સફરજન, ચીકુ, દાડમનો ઉપયોગ કર્યો છે. તો હંમેશા આપણે ફ્રૂટ્સને જ્યારે દૂધ, સોરી, ફ્રૂટ સલાડ પીવું હોય ને ત્યારે જ ઉપયોગમાં, ત્યારે જ એડ કરવાના અને જેમ જોઈએ ને એમ જ આપણે એને એડ કરવાના છે, કેમ કે દરેક ફ્રૂટની તાસીર એક સરખી નથી હોતી અને દૂધ સાથે મિક્સ થાય એટલે એ દૂધ જામવાની શક્યતાઓ બની શકે છે. તો માટે આપણે જ્યારે ખાવું હોય કે જ્યારે દૂધ ફ્રૂટ સલાડ પીવું હોય ત્યારે જ આપણે એને ફ્રૂટ્સ મિક્સ કરી અને આપણે સર્વ કરીશું. તો બસ, હવે બધા જ તમને ગમતા વધારે ઓછા પ્રમાણમાં ફ્રૂટ્સને તમે સરસ રીતે એડ કરી શકો છો. થોડા ડ્રાય ફ્રૂટ્સ પણ એડ કરી શકો છો. તો ગરમીમાં પીવાની અને ઠંડુ ઠંડુ પીવાની ખૂબ મજા આવે એવું આપણું ફ્રૂટ સલાડ રેડી થઈ ગયું છે. તો હવે આપણે સર્વ કરીશું. તો મેં અહીં કાચનું ગ્લાસ લીધું છે અને દાડમ હંમેશા લાસ્ટમાં જ એડ કર્યું. આમ તો મારું તો એવું સજેશન છે કે જ્યારે પણ ખાવું હોય ત્યારે જ એડ કરવાનું. દાડમ હોય કે ચીકુ હોય કે દ્રાક્ષ હોય, કોઈ પણ વસ્તુ હોય, જ્યારે તમે સર્વ કરો એ જ ટાઈમે ફ્રૂટ્સ એડ કરવાના, જેથી વધારે હેલ્ધી બની રહે. તો બસ, આપણે હવે બધું મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ગ્લાસમાં સર્વ કરીશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું ફ્રૂટ સલાડ આપણું રેડી છે. અને ફ્રૂટ્સ એડ કરીએ એટલે જે દૂધની થિકનેસ હોય એ થોડી પતલી પણ થાય છે, કેમ કે ફ્રૂટ્સમાં પણ થોડું ઘણું પાણી રહેલું હોય છે તો એ છૂટે છે. માટે તમે દૂધ જો જાડું થઈ જાય તો પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તો બસ, ઉપરથી થોડા ફ્રૂટ્સ એડ કરી અને ગાર્નિશ કરીશું અને બદામ, કાજુ કે જે પણ ડ્રાય ફ્રૂટ્સ અવેલેબલ હોય એ એડ કરી અને આપણે એકદમ સરસ એવું ફ્રૂટ સલાડ સર્વ કરીશું. તો જોઈને જ પીવાની મજા આવી જાય એવું ફ્રૂટ સલાડ આપણું રેડી છે. તો જરૂરથી ટ્રાય કરજો.